વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ.એ. ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દ્વારકાશબ્દનોઅર્થ,દ્વારકાનુંમાહાત્મયતથા પગપાળાદ્વારકાયાત્રાકરનારાનેભગવત પ્રાપ્તિ, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક, અને એમાં પણ જે લોકો પગપાળા દ્વારિકાની યાત્રા જાય છે તેઓ તો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ દ્વારકા શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો દ્વારકા શબ્દ એ સ્ત્રીલિંગ શબ્દ છે. સંસ્કૃત વ્યાકરણમાં દ્વાર ધાતુ છે, એને ક કર્તુવાચક વિશેષણ પ્રત્યય લાગે છે અને ટાપ સ્ત્રીલિંગનો પ્રત્યય કરવાથી દ્વારકા શબ્દ સિદ્ધ થાય છે, જેનો અર્થ થાય છે મોટા મોટા દ્વારોવાળી નગરી. અને સંસ્કૃતમાં જો યથાર્થપણે એનો અર્થ કરીએ તો બૃહદ્વાર યુક્તાપુરી, અર્થાત કે ઘણા દ્વારોથી યુક્ત નગરી, આ પ્રમાણે દ્વારકાનો અર્થ થાય છે. અને એનો આધ્યાત્મિક અર્થ કરીએ તો ભગવાન સુધી પહોંચવાના અનેક માર્ગો, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગનું જે દ્વાર છે એને દ્વારિકાપુરી કહેવામાં આવે છે. આ પ્રમાણે દ્વારકા શબ્દોનો અર્થ વૈયાકરણીઓએ કરેલો જોવા મળે છે. ગરુડ પુરાણમાં તથા સ્કંદ પુરાણમાં ભારત વર્ષમાં આવેલી 7 પુરીઓનું વર્ણન કરવામાં આવેલું છે.
ત્યાં કહ્યું છે, અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારાવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા. અર્થાત કે અયોધ્યા, મથુરા, માયા એટલે કે હરિદ્વાર, કાશી, કાંચી, અવંતિકા એટલે કે ઉજ્જૈન અને દ્વારાવતી એટલે કે દ્વારકા, આ સાત પુરીઓ મોક્ષ આપનારી છે. અને જે પણ કોઈક સાધક આ સાત પુરીમાંથી એક પુરીનો પણ આશ્રય કરીને રહે છે, એને દેહાંતે ભગવાનના ધામમાં જવાનો અવસર મળે છે. અને એટલે માટે પુરાણોમાં તે તે સ્થાનો પર આ સાતેય પુરીઓનો ઘણો મહિમા વર્ણવવામાં આવેલો છે. શ્રીમદ નારાયણના શ્રી અંગમાં આ સાતેય પુરીઓની ભાવના કરવામાં આવેલી છે. જેમ કે ભગવાનનું મુખ અયોધ્યા છે, હૃદય મથુરાપુરી છે, ચરણ હરિદ્વારપુરી છે, કર્ણ કાશીપુરી છે, ભગવાનની નાભી એ દક્ષિણમાં આવેલી કાંચીપુરી છે, ભગવાનની કટી એ ઉજ્જૈનપુરી છે અને ભગવાનની ભુજા એ દ્વારિકાપુરી છે. આ પ્રમાણે ભગવાનની ભુજાને દ્વારિકાપુરીની ઉપમા આપવામાં આવેલી છે. અને જે સાધકો આ પુરીઓમાં જઈને સાધના કરે છે એને ભગવાનના દર્શન થાય છે. પુરાણોમાં વર્ણન આવે છે કે શ્રીમદ નારાયણ ભગવાન ભારત વર્ષના 5 સ્થાનકોમાં, 5 તીર્થોમાં પ્રત્યક્ષ બિરાજમાન છે. નેપાળમાં આવેલ પુલ્હાશ્રમ ક્ષેત્રમાં, ઉત્તર પ્રદેશમાં આવેલ મથુરાપુરીમાં, વૃંદાવનમાં, દક્ષિણમાં આવેલ શ્રીરંગપુરમાં અને પશ્ચિમ ભારતમાં આવેલ દ્વારિકા નગરીમાં ભગવાન અખંડ બિરાજમાન છે. અને જે સાધકો આ સ્થાનોમાં જઈને ભગવાનની આરાધના કરે છે એઓને ભગવાનના દર્શન અવશ્ય થાય છે. જેમ કે પુલ્હાશ્રમ ક્ષેત્રમાં જઈ ઋષભદેવ ભગવાનના પુત્ર ભરતજી ભગવાનની આરાધના કરતા હતા તો એમને ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિની પ્રાપ્તિ થઈ હતી. મથુરા અને વૃંદાવનની અંદર જઈ રામાનંદ સ્વામીએ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરી તો એઓને પણ ભગવાન શ્રી કૃષ્ણએ દર્શન આપેલા હતા.
દક્ષિણમાં આવેલ શ્રીરંગ ક્ષેત્રમાં જઈ રામાનંદ સ્વામીએ રામાનુજાચાર્યજીની આરાધના કરેલી હતી, તો રામાનુજાચાર્યજીએ એઓને પોતાના સાક્ષાત દર્શન આપી દીક્ષાથી અલંકૃત કરેલા હતા. અને દ્વારિકામાં જઈ સચ્ચિદાનંદ સ્વામી તથા ભક્તરાજ વિજયસિંહ બોદાણાએ ભગવાનની આરાધના કરી, તો એઓને પણ દ્વારકાધીશે પોતાના દર્શન આપેલા હતા. અને એટલે માટે શાસ્ત્રોની અંદર દ્વારિકાનો ઘણો મહિમા ગાવામાં આવેલો છે. સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણના 44મા અધ્યાયમાં ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રી જોવા મળે છે. ત્યાં 83મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, કર્તવ્ય દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ. અર્થાત કે અમારા આશ્રિતોએ દ્વારિકા આદિક તીર્થોની યાત્રા કરવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને દ્વારિકાની યાત્રા કરવાની આજ્ઞા કરેલી છે. આ શ્લોકની ટીકામાં સદગુરુ શુકાનંદ સ્વામી તથા વિહારીલાલજી મહારાજ એવું કહે છે કે ભગવાન સ્વામિનારાયણે અહીં દ્વારિકાનો ઉલ્લેખ કરી બધા જ તીર્થોમાં દ્વારિકાની શ્રેષ્ઠતા બતાવેલી છે. અને દ્વારિકાની શ્રેષ્ઠતા પુરાણોની અંદર પણ બતાવવામાં આવેલી છે. અને જે પણ કોઈ ભગવત ભક્ત પગપાળા દ્વારિકાની યાત્રા કરે છે એના બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે અને દેહાંતે એને ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. જેમ કે પદ્મપુરાણમાં કહ્યું છે કે પદયા દ્વારકામ યાતિ યો ભક્ત્યા પુરુષોત્તમ જન્મ કોટી કૃતમ પાપમ તક્ષણાત નશ્યતિ ધ્રુવમ. અર્થાત કે જે ભક્ત પગપાળા દ્વારિકાની યાત્રા કરે છે તેના કરોડો જન્મના પાપો ક્ષણવારમાં જ નષ્ટ થઈ જાય છે. નરસિંહ પુરાણમાં કહ્યું છે કે પદયા દ્વારકામ ગત્વા યો ભક્ત્યા કેશવમ ભજેત સ મુક્તિમ અધિગચ્છેત ન પુનર્જન્મ વિદ્યતે. અર્થાત કે જે મનુષ્ય પગપાળા દ્વારિકા જઈ ભક્તિપૂર્વક શ્રી કૃષ્ણનું ભજન કરે છે તે દેહાંતે ભગવાનના ધામમાં જાય છે અને એનો ક્યારેય પણ પુનર્જન્મ થતો નથી. આ પ્રમાણે પદ્મપુરાણમાં તથા નરસિંહ પુરાણમાં પગપાળા દ્વારિકાની યાત્રા કરવાનું મહાત્મય વર્ણવવામાં આવેલું છે. સ્કંદ પુરાણ પ્રભાસ ખંડ દ્વારકા મહાત્મયમાં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે, દ્વારકામ યો નરઃ પશ્યેત પદયાત્રા પુરઃ શરઃ સર્વ પાપ વિનિર્મુક્તઃ વિષ્ણુલોકમ સ ગચ્છતિ. અર્થાત કે જે મનુષ્ય પગપાળા યાત્રા કરીને દ્વારિકા દર્શન કરે છે તે સર્વ પાપથી મુક્ત થઈને દેહાંતે ભગવાનના ધામમાં જાય છે. આ પ્રમાણે ભક્તો, જે પણ કોઈક વ્યક્તિ પગપાળા દ્વારિકા યાત્રા જાય છે દેહાંતે ભગવત ધામમાં જાય છે. ડાકોર ક્ષેત્રના વિજયસિંહ બોદાણા દર મહિને ચાલતા ચાલતા દ્વારકા જતા હતા. દર પૂર્ણિમાને દિવસે એઓ દ્વારિકાના દર્શન કરે. ઘણા વર્ષો પર્યંત વિજયસિંહ બોદાણા દ્વારિકા જતા હતા, પણ જ્યારે એઓ વૃદ્ધ થયા અને હવે દ્વારકા જઈ શકાય એમ ન હતું, એટલે દ્વારિકાધીશ એમને કહે છે કે હવે જ્યારે તમે દ્વારકા આવો ત્યારે ગાડું લઈને આવજો, હું તમારી સાથે તમારા ઘરે આવીશ, અર્થાત કે ડાકોર આવીશ. અને દ્વારકાધીશે જે પ્રમાણે કહ્યું હતું તે પ્રમાણે આગલી પૂનમે વિજયસિંહ બોદાણા ગાડું લઈને આવે છે અને રાત્રિને વિશે સ્વયં દ્વારકાધીશ ગર્ભગૃહમાંથી નીકળી બોદાણાની સાથે ગાળામાં બેસી જાય છે અને ત્યાંથી ડાકોર આવે છે. વર્ષો પર્યંત વિજયસિંહ બોદાણા પગપાળા દ્વારિકાની યાત્રા કરતા હતા, તો અંતે દ્વારકાધીશે એમને પોતાના સાક્ષાત દર્શન આપ્યા અને એની સાથે એઓ દ્વારકા પધારેલા હતા. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી સચ્ચિદાનંદ સ્વામી, અને અયોધ્યાવાસી ગોપાલજીભાઈ ઇત્યાદિ દ્વારિકાની યાત્રા જતા હતા અને એ દ્વારિકાની યાત્રા ગયા ત્યારે સચ્ચિદાનંદ સ્વામીની આરાધનાથી પ્રસન્ન થઈ દ્વારકાધીશે એઓને પોતાના સાક્ષાત દર્શન આપેલા હતા અને એક રૂપે એવો સચ્ચિદાનંદ સ્વામી સાથે વૃત્તાલય ગામ પધારેલા હતા. આ પ્રમાણે જે લોકો પગપાળા દ્વારિકાની યાત્રા કરે છે એને ભગવાનના દર્શન અવશ્ય થાય છે. ભગવાન સ્વામિનારાયણ પણ પોતાના અવતાર કાળ દરમિયાન પોતાના પૂર્વ અવતારની કર્મભૂમિ એવી દ્વારિકા પધારેલા હતા. સંપ્રદાયના મહાન પંડિત શ્રી નિત્યાનંદ સ્વામીએ હરિ દિગ્વિજયના 29મા ઉલ્લાસમાં આ પ્રસંગનો ઉલ્લેખ કરતા કહ્યું છે
કે તતો યયૌ દ્વારવતીં વૃતોષો પદ્ગૈઃ સ્વભક્તૈર્ગૃહિભિશ્ચ સર્વૈઃ આનંદયન ભક્તજનાંશ્ચ માર્ગે પુરાતनं સ્થાનવવાપ ચ સ્વમ તથો યથાવદ્વિદધે દ્વિજોક્તરીત્યેવ તીર્થસ્ય વિધિં વિધિજ્ઞઃ મહાર્હદાની દદૌ દ્વિજેભ્યઃ સ ગોમતી સ્નાન વિધિં વિધાય તત્રત્ય કૃષ્ણ પ્રતિમાં પ્રણમ્યં સંતર્પયામાસ બહુશ્ચ વિપ્રાન.
અર્થાત કે નવાનગર એટલે કે જામનગરથી નીકળ્યા પછી એ શ્રીહરિ પોતાના પાર્ષદો તેમજ સર્વ ગ્રહસ્થ ભક્તજનો તેમનાથી વિટાયા થકા દ્વારિકાપુરી પ્રત્યે ગયા. માર્ગમાં ભક્તજનોને આનંદ આપતા તે શ્રીહરિ પોતાના પુરાતન સ્થાનરૂપ દ્વારિકાને પામ્યા. તે પછી સર્વ વિધિને જાણનારા શ્રીહરિએ બ્રાહ્મણોએ કહેલી રીતિ પ્રમાણે જ યથાર્થ રીતે તીર્થવિધિ સ્નાનાદિ ક્રિયાઓ કરી. શ્રીહરિએ ગોમતીજીમાં સ્નાન વિધિ કરી બ્રાહ્મણોને મહામૂલ્યવાળા વસ્ત્રાદિક વસ્તુઓના દાન કર્યા તથા ત્યાં રહેલી શ્રી કૃષ્ણની પ્રતિમા રણછોડ રાયજીના દર્શન નમસ્કાર કરીને ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. આ પ્રમાણે હરિદિગ્વિજય 29મા ઉલ્લાસના 1થી 3 શ્લોકની અંદર નિત્યાનંદ સ્વામી કહે છે કે ભગવાન સ્વામિનારાયણ દ્વારકા નગરી પધાર્યા અને દ્વારકા નગરી પધારી વિધિવત રીતે ગોમતીમાં સ્નાન કર્યું અને સ્નાન કર્યા બાદ દ્વારકાધીશના દર્શન કર્યા અને ત્યાં હજારે હજાર બ્રાહ્મણોને દાન દક્ષિણાથી સંતુષ્ટ કરી એ લોકોને યથાર્થપણે જમાડ્યા. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ પણ દ્વારિકા પધારેલા હતા અને દ્વારકાધીશના મંદિરમાં જઈ મંદિરમાં રહેલા રણછોડરાયના દર્શન કરેલા હતા. એટલે દ્વારકાનું મંદિર આપણે માટે પ્રસાદીનું છે, કારણ કે ભગવાન શ્રી હરિ ત્યાં પધારેલા છે. માટે તમે જ્યારે દ્વારકા જાઓ ત્યારે ગોમતીમાં અવશ્ય સ્નાન કરજો, કારણ કે ભગવાન સ્વામિનારાયણ પણ એ ગોમતીમાં સ્નાન કરતા હતા અને પછી દ્વારકાધીશના દર્શન કરવા માટે પધારેલા હતા. એટલે આપણે માટે આ દ્વારકાધીશનું મંદિર પરમ પ્રસાદીનું છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણ આ મંદિરની અંદર પધારેલા છે. એટલે મંદિરના એક એક પથ્થર એ બધા પણ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીથી યુક્ત થયા છે. આ પ્રમાણે ભક્તો, જે લોકો દ્વારકાની યાત્રા કરે છે એ દ્વારકાની યાત્રા કરનારાના બધા જ પાપ સમૂહો સમાપ્ત થઈ જાય છે અને એને દેહાંતે ભગવત ધામમાં પ્રવેશ પ્રાપ્ત થાય છે. જે ભક્તિપૂર્વક આ પદયાત્રા કરે છે એને ભગવત તત્વના દર્શન થાય છે. જે પ્રમાણે વિજયસિંહ બોડાણાને તથા સચ્ચિદાનંદ સ્વામીને ભગવાનના દર્શન થયા હતા, એ પ્રમાણે એને પણ ભગવાનના દર્શન થાય છે. માટે દ્વારિકાની પગપાળા યાત્રા કરનારાઓ બધા જ લોકો આ યાત્રા દરમિયાન પ્રેમપૂર્વક ભગવાનનું સ્મરણ કરતા થકા અને ધર્મ નિયમનું પાલન કરતા થકા આ યાત્રા કરજો, જેથી તમને યાત્રાનું યથાર્થપણે ફલ પ્રાપ્ત થશે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.